હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, ફટાફટ લાઈવમાં જોઈન થઈ. અવાજ આવી રહ્યો છે, નથી આવી રહ્યો તે કમેન્ટ કરીને જણાવી દેશો પ્રથમ તો. જલ્દીથી ફટાફટ લાઈવમાં જોઈન થઈ. હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, ફટાફટ લાઈવમાં જોઈન થઈ. જે લોકો લાઈવમાં જોઈન નથી ત્યાં ફટાફટ લાઈવમાં જોઈન થઈ. જેટલા લોકો પણ હજી લાઈવમાં જોઈન નથી ત્યાં ફટાફટ લાઈવમાં જોઈન થઈ. જલ્દીથી ફટાફટ લાઈવમાં જોઈન થઈ બધા વિદ્યાર્થી અને યોદ્ધાઓ. કેવું રહ્યું પેપર કમેન્ટમાં જણાવજો અને ખાસ કરીને કેટલા પ્રશ્નો છે તે એટેમ્પ કર્યા છે તમે, જલ્દીથી કમેન્ટ કરવાનું છે તે શરૂ કરી દે અને કેવું રહ્યું પેપરનું લેવલ તે પણ જણાવો. લાઈક કરતા જાય, જેટલા લોકો લાઈવમાં જોઈન થાય છે તે લાઈક કરતા જાય લાઈવને અને જણાવતા જાય કેવું રહ્યું તમારું જે પેપર છે તે કેવું રહ્યું તે જણાવતા જાય મને. જલ્દીથી ફટાફટ લાઈવમાં જોઈન થઈ જાય.
કમેન્ટનો ઓપ્શન ઓન છે, કમેન્ટ કરતા જે લોકો લાઈવમાં જોઈન થાય છે તે કમેન્ટ કરે, જલ્દીથી ફટાફટ કમેન્ટ કરે. કેવું રહ્યું તમારે જે પેપરનું લેવલ છે તે કેવું રહ્યું, તમારે કેવા કેટલા પ્રશ્નો છે તે એટેમ્પ કર્યા છે તમે, કમેન્ટ કરે જલ્દીથી. જેટલા મારા ખાખી લવરો છે તે ફટાફટ લાઈવમાં જોઈન થઈ અને એક લાઈક કરી દે. જેટલા ઉમેદવાર છે તે એક લાઈક કરતા જાય. લાઈવને ડબલ ટેપ કરશો ને એટલે લાઈક થઈ જાય છે. જેટલા ઉમેદવાર છે તે લાઈવમાં જોઈન છે ને તે લાઈક કરતા જાય અને અવાજ આવી રહ્યો છે નથી આવતો તે કમેન્ટ કરવાનું શરૂ કરી દે. ઓકે દરબાર સાહેબ, કેટલું રહેશે મેરિટ? મેરિટ તો ભાઈ આન્સર કે આવે તે પ્રમાણે મુજબ પછી એનું કાઉન્ટ થાય ને તે પછી તમારું જે મેરિટ છે તેનું રહેશે. જેટલા લોકો લાઈવમાં જોઈન છે તે કમેન્ટ ઓપ્શન છે, કમેન્ટ કરે જલ્દી ફટાફટ લાઈવમાં જોઈ અને લાઈક કરી દે સૌપ્રથમ તો. અંદાજ પ્રમાણે અત્યારે આપણે જે અંદાજ કરીએ ને તો ખોટું ખોટું પડે તો પછી આગળ જતા વાંધો આવે. એટલે આજે આપણે અંદાજ પ્રમાણે મેરિટનું આપણે કહીશું ને ત્યારે એક તમે વીડિયો બનાવી દઈશું. એટલે અત્યારે કઈ અત્યારે આજે જે છે તે કહી શકતો નથી. એટલે તમારે જે અંદાજિત આવશે ને થોડુંક મારી પાસે ડેટા આવી જશે તે પ્રમાણે તેને માટે હું વીડિયો બનાવી દઈશ. અત્યારે અંદાજિત કહેવાથી તમને જે ખોટું પડે તો પછી તમને એમ લાગે તમે ખોટી માહિતી આપી. એટલે આપણે જે માહિતી છે તે સાચી જ આપવાની છે, તેને માટે એક વીડિયો ઓલરેડી બનાવી દઈશું આપણે. થોડોક ટાઈમ લગીમાં તમારો વીડિયો છે તે આવી જશે, એટલે થોડીક રાહ જોવું ખાલી.
જે લોકો લાઈવમાં જોઈન છે ફટાફટ લાઈવમાં જોઈન, હજી નથી, ફટાફટ લાઈવમાં જોઈન થઈએ. અને તમારો જે વીડિયો છે તો ચોક્કસ એક બે દિવસમાં તમારો ડેટા હું કલેક્ટ કરીને લાવી દઈશ. અત્યારે માહિતી આપવાથી તમને ખોટી માહિતી પડશે, એના કરતાં હું એક બે દિવસમાં ડેટા એકઠો કરી અને તમને માહિતી આપી દઈશ. જેટલા લોકો હજી લાઈવમાં જોઈન છે ને, કમેન્ટ ઓપ્શન ઓન છે, કમેન્ટ કર્યા નથી, લાઈવને લાઈક પણ નથી કરી. લાઈક પ્રથમ, સૌ પ્રથમ તો છે ને લાઈક કરી દે, લાઈવને લાઈક કરી દે સૌ પ્રથમ તો. જેટલા લોકો લાઈવમાં જોઈન છે ને તે લાઈવને લાઈક કરવાનું ભૂલે નહીં. લાઈવને લાઈક કરવાનું ભૂલે નહીં સૌ પ્રથમ તો જેટલા લોકો લાઈવમાં જોઈન છે.